ઊંડી વખાર વિસ્તારમાં ગંદકી અને કચરાના ગંજ ખડકાતા સ્થાનિક વેપારીઓ ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. શહેરમાં સ્વચ્છતા અંગેની મોટી મોટી ગુલબાંગો વચ્ચે ઊંડી વખાર વિસ્તારમાં ગંદકી અને કચરાના ગંજ ખડકાયા છે. ઊંડી વખાર વિસ્તારમાં આવેલ જાહેર યુરિનલની બહાર કચરાના ગંજ ખડકાતા સ્થાનિક વિસ્તારમાં માખી મચ્છરોનો ઉપદ્રવ વધી જવા પામ્યો હતો. આ મામલે સત્વરે યોગ્ય સફાઈ કાર્ય કરવામાં આવે તેવી સ્થાનિક વેપારીઓએ માંગ કરી હતી.
અહીંયા અમારી દુકાનની આગળ કચરાનો જે પોઈન્ટ નથી ત્યાં પુષ્કળ પ્રમાણમાં રોજ કચરો નાખી જાય છે. એનાથી રોગચાળો થાય છે, ગંદકી ખૂબ થાય છે અને વાસ આવે છે, ગ્રાહકો ઊભા રહી શકતા નથી. તો આ પોઈન્ટ દૂર કરવા વિનંતી.
ઊંડી વખારમાં જાહેર યુરિનલ આવેલ છે, તેની નજીક છેલ્લા ઘણા દિવસોથી ઉકરડાનું પોઈન્ટ કરી નાખવામાં આવેલ છે. નિયમિત ઉકરડો કચરો ઉપાડતા નથી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટવાળા, અને અહીંના આજુબાજુના બેઠેલા તમામ વેપારીઓને ભયંકર ત્રાસ થાય છે. તેમ રસ્તે ચાલતા રાહદારીઓને પણ આની તકલીફ પડે છે. આ બારામાં અનેકવાર ફરિયાદ કરી લાગતા વળગતા ખાતામાં, પણ કોઈને કાંઈ રસ નથી. નથી કચરો ઉપાડી જતા કે નથી દવાનો છંટકાવ કરતા. અમે ઘણી જગ્યાએ ઘણા ખાતામાં બધા લાગતા વળગતા હોદ્દેદારોને ફોન કર્યા, પણ કોઈને આ બાબતમાં રસ નથી. તો આ બાબતમાં તાત્કાલિક ઘટતું કરવા વિનંતી છે.